Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં રેલવે સ્ટેશન પાસે પંડ્યા બ્રિજની નીચેથી પસાર થતી માલગાડીના પેટ્રોલ ભરેલા વેગનમાં આગ લાગી હોવાનો કોલ મળતા વડોદરા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ આગની ઘટનાના સ્થળેથી ભડથું થયેલી હાલતમાં એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિકોના કહેવા મુજબ એ વ્યક્તિ વેગન ઉપર ચડ્યો હશે અને હાઈ ટેન્શન લાઇનને અડી જતા તેનું સળગી જવાથી મૃત્યુ થયું હોવાનું અનુમાન છે. આગ કયા કારણે લાગી હતી તે અકબંધ છે. ફાયર વિભાગ આ મામલે તપાસ શરૂ કરી છે.